જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને પ્રિયા કુકિંગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ચલો આગળ વધીએ આજની ન્યૂ રેસીપી તરફ.
હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું ફરી એકવાર તમારા માટે નવી રેસીપી લઈને આવી ગઈ છું. તો આજની આપણી રેસીપીનું નામ છે potato twister. તો મેં અહીંયા એના માટે મેંદો લીધેલો છે, જે આપણે જરૂરિયાત મુજબ ઉપયોગ કરીશું. આ છે તપકીનો લોટ, chilli flakes, oregano, tomato sauce, mayonnaise, stick, peri peri masala, જે તમને કોઈ પણ કરિયાણાની સ્ટોર ઉપર મળી જશે. અને મેં અહીંયા બે નંગ બટેટા લીધેલા છે.
તો ચાલો હવે આપણે બેટર તૈયાર કરી લઈએ. તો મેં અહીંયા ચાર ચમચી જેટલો મેંદાનો લોટ લીધેલો છે, ત્રણ ચમચી છે એ તપકીનો લોટ લીધેલો છે, એક ચમચી છે એ પેરી પેરી મસાલા, ટમેટો સોસ નાખેલું છે અને અડધી ચમચી છે એ ઓરેગાનો એડ કરીશું આપણે. ત્યારબાદ અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરી દઈએ, સ્વાદ અનુસાર નમક, એક ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો. હવે આ જે મસાલા આપણે એમાં નાખેલા છે એને સારી રીતે મિક્સ કરી અને બેટર બનાવવા માટે જરૂરિયાત મુજબ છે એ પાણી આપણે ઉમેરતા જઈશું અને સારી રીતે છે એ બેટર આપણે બનાવી અને તૈયાર કરી લઈએ. તો હવે આપણું બેટર જે છે એ બની અને તૈયાર થઈ ગયેલું છે. ચટપટું સુપર ક્રિસ્પી ચટાકેદાર ખાવાનું મન થાય તો તમે તરત જ ઘરે બનાવી શકો છો. તો આપણું બેટરને સાઈડમાં મૂકી દઈએ. હવે બટેટાને લઈ અને આપણે છે એની છાલ પાડી લઈએ. અને દરેક મમ્મીઓને ચિંતા હોય છે કે આજે બાળકને નાસ્તા બોક્સમાં શું નાસ્તો આપવો, તો તમે અઠવાડિયામાં છે એક વખત બાળકોને છે આ રીતે ચોક્કસ નાસ્તા બોક્સમાં નાસ્તો બનાવી અને આપી શકો છો. તો બાળકો પણ ખુશ અને મમ્મીઓ પણ ખુશ. તો હવે બટેટાની છાલ જે છે એ પડી જાય એટલે આપણે બટેટાને સારી રીતે પાણીમાં છે એ ધોઈ લઈએ. તો બટેટા આપણા ધોવાઈ ગયેલા છે અને હવે આપણે બટેટા છે એને પતલી સ્લાઇસમાં છે એ કરી લઈએ. એની પતલી પતલી સ્લાઇસ જે છે એ બનાવી અને તૈયાર કરી લઈએ. તમે જોઈ શકો છો આ રીતે આટલી પતલી હોવી જોઈએ. તો આપણી સ્લાઇસ છે એ તૈયાર છે. તો બટેટાની સ્લાઇસ જે છે એને ભેગી કરી એના બંને જે છેડાઓ છે એ ભેગા કરી અને સ્ટીકમાં છે આપણે પરવતા જઈએ.
એક સ્લાઇસનું મોઢું છે આ બાજુ અને બીજું છે એના અપોઝિટ એટલે ઉલટી બાજુ, એ રીતે આપણે આખી સ્ટીકમાં બટેટાની સ્લાઇસ છે એને પરોવી લેવાની છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા આ રીતે પરોવી અને તૈયાર કરી લીધેલી છે. અને બાળકોના નાસ્તા બોક્સમાં મૂકવા માટે આપણે આ રીતે નાની નાની સ્ટીક તૈયાર કરી લઈશું. ત્યારબાદ આપણે મેં છે અહીંયા તેલ છે એ ગરમ થવા માટે મૂકી દીધેલું હતું. તો હવે આપણે બટેટાની સ્ટીક જે છે એ બનાવીને તૈયાર કરેલી છે એની ઉપર સારી રીતે છે એ બેટર છે એને લગાવી લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતે બેટર છે એ લગાવવાનું છે. તો હવે આપણું તેલ જે છે એ ગરમ થઈ ગયેલું છે. તો બટેટાથી જે આપણે સ્ટીક બનાવેલી હતી એને તળી લઈએ અને ગેસની ફ્લેમ છે એ ફૂલ રાખવાની છે. એની બીજી જે સાઈડ છે એને આપણે પલટાવી લઈશું. એવી રીતે એને સારી રીતે સુપર ક્રિસ્પી બની જાય ત્યાં સુધી એને તળવાની છે. તમે જોઈ શકો છો સરસ મજાની છે એ તળાઈ અને તૈયાર છે. ત્યારબાદ આપણે એને એક પ્લેટમાં લઈ લઈએ અને બાકીની જે સ્ટીક છે એને પણ આપણે આ જ રીતે છે એને તળી લઈએ. તો સરસ મજાનું ચટાકેદાર અને સુપર ક્રિસ્પી આપણી રેસીપી જે પેરી પેરી potato twister છે એ બનીને તૈયાર છે. તો હવે આપણે ઉપરથી પેરી પેરી મસાલો અને માયોનીઝ છે અને ઉપરથી જે છે એ ટમેટો સોસ એડ કરી અને તૈયાર કરી લઈશું અને ઉપરથી થોડુંક ઓરેગાનો મસાલો છે એને પણ છાંટી દઈએ. તો તમને આ મારી રેસીપી કેવી લાગી કમેન્ટ જરૂરથી કરજો અને જો તમે મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને હા, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી દરેક નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ. Thank you for watching.